ગુજરાત રાજ્યની અંદર મોટી સમસ્યા એટલે કે નંબર પ્લેટ વગરના વાહનો અને બ્લેક ફિલ્મવાળા વાહનો. તે અનુસાર રાજ્ય સરકારે નંબર પ્લેટ વગરના વાહનો અને બ્લેક ફિલ્મવાળા વાહનો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સારું ઝુંબેશ રાખેલ છે. તે ઝુંબેશ તારીખ ત્રણ નવ બે હજાર પચીસથી સત્તર નવ બે હજાર પચીસ સુધી ચાલવાની છે. તે અનુસંધાને આપણા banaskanthaના એસપી સાહેબ શ્રી પ્રસાદ સુંબેસર તેમજ આપણા ભાભર પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ શ્રી એસડી ચૌધરી સાહેબ શ્રીના માર્ગદર્શન મુજબ અમે આજ રોજ સોઈગામ સર્કલ ખાતે આ નંબર પ્લેટ વગરના વાહનો તેમજ બ્લેક કાચવાળા વાહનોની ડ્રાઈવ રાખેલ છે, તેમજ વાહન ચેકિંગ રાખેલ છે. કારણ કે નંબર પ્લેટ વગરના વાહન હશે તો એની ઓળખ થશે નહીં. જેમ કે આપણા આપણી ઓળખ આપણું આધાર કાર્ડ, પાન કાર્ડ એ આપણી ઓળખ હોય છે, તે જ રીતે સાધનની ઓળખ કઈ રીતે થશે? તો નંબર પ્લેટ હશે તો સાધનની ઓળખ થશે. જો કોઈને ચોરી થઈ ગઈ હોય, ચોરીનું વાહન હોય, તો આપણે ઓળખ ઓળખીશું ક્યારે? અને નંબર પ્લેટ હશે તો ઓળખી શકીશું અને એ ચોરી થયેલું વાહન આપણે પરત આપી શકીશું. બીજું કે બ્લેક કાચ એટલે કે કાળા કાચ, કાળા કાચ લઈને સો ટકા કાળા કાચ હોય અને જતું હોય વાહન તો એના અંદર પણ અઈતર પ્રવૃત્તિઓ થતી હોય છે. જે કાયદો અને વ્યવસ્થા જળવાય તે અનુસંધાને રાજ્ય સરકારે નંબર પ્લેટ વગરના વાહનો તેમજ કાળા કાચ વાહનો હોય છે એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સારું આ ખાસ ઝુંબેશ રાખેલ છે. તો આપણે બધા આજથી સંકલ્પ લઈએ કે નંબર પ્લેટ વગરના વાહનો જતા હોય તો અટકાવીએ, તેમજ કાળા કાચવાળા વાહનો જતા હોય તે પણ આપણે અટકાવીએ. તે આપણા બધા આ એક સંકલ્પ લઈએ. બસ, અસ્તુ, ધન્યવાદ.